ઓલપાડ સ્થિત કૃષ્ણ ગારમેન્ટ દ્વારા આજે એક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ ભાગ લીધો. આ સંસ્થાનું આ બીજું વાર્ષિક રક્તદાન શિબિર હતું. ઓલપાડના કૃષ્ણ ગારમેન્ટ દ્વારા આજે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં રક્તદાતાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ રક્તદાનનું બીજું વર્ષ હતું. આ રક્તદાનની શરૂઆત ભગવાન રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અયોધ્યામાં થયું હતું, તેના એક વર્ષ પછી યોજવામાં આવી હતી. આજે ભગવાન રામચંદ્રના મંદિરનો બીજા વર્ષમાં પ્રવેશ થયો છે, ત્યારે કૃષ્ણા ગારમેન્ટ પણ આ વર્ષે નું આયોજન કર્યું હતું.
હા, અમારી દુકાન કૃષ્ણા ક્લોથિંગ હાઉસ, ઓલપાડ, લાલવા તલાવની સામે ને કાર્યક્રમ છે, બ્લડ ડોનેશન કેમ્પ રાખ્યું છે અમે.
અચ્છા, કેમ આજે જ રાખવામાં આવ્યો અને કેટલા?
આજે રાખવાનો રીઝન એ છે કે આજે અયોધ્યામાં રામ ભગવાનનું જન્મભૂમિ થઈ, એને બીજો વર્ષ પૂરો થયો એટલે આજે રાખ્યું છે ને આ અમારું સેકન્ડ બ્લડ ડોનેશન કેમ્પ છે.
શું સંદેશો આપશો રક્તદાતાઓ?
સંદેશો મારો એ છે કે જે ભગવાને અમને જીવન આપ્યું છે એ જીવનમાં અમને સારા કર્મ કરવા જોઈએ ને મને આનાથી સારો કર્મ કંઈ લાગતો નથી કે આ જે અમારો રક્ત છે કોઈના જીવનમાં દોડે છે, કોઈનો જીવ બચાવી શકે છે. ને મને ખૂબ જ ખુશી છે કે મને ખૂબ સહયોગ મળે છે. અહીંયાના અગ્રણી શ્રી નિશિતભાઈ અગ્રવાલનું અહીંયા સપોર્ટ મળે છે મને દર વખતે, પીઆઈ શ્રી યાદવ સાહેબનો સપોર્ટ મળે છે, એટલે એ લોકોના સપોર્ટથી અમે લોકો, સુનિલભાઈનો સપોર્ટ મળે છે, એ લોકોના સપોર્ટથી અમે લોકો આ કાર્યક્રમ બીજા વર્ષે સરળ રીતના, સારી રીતના પૂરણ કરી શકીએ છીએ.
અત્યાર સુધી કેટલા વાગ્યા સુધી કેટલા વાગ્યા સુધી આ રક્તદાન કેમ્પ ચાલવાનો?
રક્તદાન કેમ્પ અમારું સવારે 9થી બપોરના 3 વાગ્યા સુધી ચાલુ છે. તો મારી નમ્ર વિનંતી છે, જે લોકો બાકી હોય એ ફટાફટ આવીને રક્તદાન કરે.